રજૂઆત તો મેં બહુ ઘણા કરીશ આજ તમને લોકો ને મીડિયા એટલે બોલે તમે આ શૂટિંગ નજરે આવીને જોવો આજ મોઢા થી વાતો અમે જે કરી છે એટલે કોઈ સાંભળ્યું ને એટલે અમારે આજ પરિસ્થિતિ જવું પડ્યું કે ભાઈ તમે આજ નજર અમે જોવો અને શૂટિંગ કરો કે આ પરિસ્થિતિ શું અમારી છે દસ વર્ષ થયા આની પરિસ્થિતિ સોમવાર સુબે દિવાળી જશે ને એટલે થીંગડા મારીને હમણાં મુઘર નાખશે સોમવાર સો લાનો રસ્તો કોઈ કાયમી માટેનો ઉકેલ નથી રજૂઆત કરો કમ્પ્લેટ લગાવો કોઈ એકાદું ટ્રેક્ટર નાખી દે કોઈને આવવું નથી જોવું નથી સાંભળવું નથી કે ભાઈ આ લોકો કમ્પ્લેટ લખાવી છે તો એની પરિસ્થિતિ શું આપણે નજર જોઈએ સાહેબો છે અધિકારીઓ છે કે ધારાસભ્યો છે કે કોઈ પણ સાહેબ નથી જેને જવાબદારી છે કોઈને સમય નથી કે આ લોકોનો એટલો બધો અને દશક ગામડાનો રસ્તો છે એટલો બધો ટ્રાફિક થાય છે એટલો બધો કે દરખેલાઈ ગાડી બોલે ટ્રાફિક કોણ રહ્યો કેટલા એમાં પડે હા થતા આખડે પડે આખડે અમે એમ વિચારીએ છીએ કે આ લોકો એવું કરીને બેઠા છે કે એકાદો કોઈ લાગે ભાંગે ને ભરે પછી આપણે કઈક જાય કે ભાઈ આ લોકો એ સભ્ય અભિયાન ઉપાડ્યું છે આપણે ખાડા સભ્ય સભ્યનું કે જો આમાં ધ્યાન દેએ તો એમાં હજી એને ખેસ રહી ગયા એટલા બધા સભ્યો રહે આમાં કઈ ધ્યાન નથી કે આ પરિસ્થિતિ પ્રજાની શું છે એ જોવાનો સમય નથી આ વગર છોકરી ઓપરેટરો બે બધાય છે બહુ કે અમારું કોઈ સાંભળતું નથી શું માંગણી બાસ આ રોજ ને આનો કાયમી માટે દિલ્હી કાયમી માટે ઉકલ આવે એવું હૃદય રૂપાણી કરે કે પાણીનો કાયમી નિકાલ કરે જે કરી લોકો સાહેબો હોય હોય એની પણ પ્લાન કરી અને આ રોડ ને કાયમી માટે ઉકેલ લે કે હવે અમારે રસ્તો રજૂઆત કભી ન પડે એવું અમે આ બીજા રોડ જે સાઈડ માં એ બધા એ રીતે જોવો આથી તમે અડધો કિલોમીટર હાલો ત્યાં લગીને આ પરિસ્થિતિ આવીને આવી છે ત્યાંથી જિલ્લા પંચર રોડ આવ્યો કાંકડી એક ખાડું જોવા નહીં અને આ કોપરેટરમાં છે આ દસ વર્ષથી આની પરિસ્થિતિ છે